ચાર લાખ વાર આપણને મનુષ્ય અવતાર મળે છે. આ વૃક્ષ છે ને, આ બધા આસોપાલવ, સામે લીમડો છે, ગુલમોર છે, આને બત્રીસ લાખ બત્રીસ લાખ વાર અવતાર મળે વૃક્ષનો. કેટલી વાર બોલો છે? કેટલી વાર? બત્રીસ લાખ વાર. પછી નીચે આ ભૂગર્ભની અંદર જે જલસલ પ્રાણીઓ છે બધા, સોરી જંતુ છે બધા, મગરમચ્છ કયો, ડેડકો કયો, પછી બધું ઘણું બધું આવે એમાં કન્ટેન્ટ્સ, રાઈટ? એ દસ લાખ વાર. કેટલી વાર? કેટલી વાર? દસ લાખ. ચાલો એ બધું છોડો આપણે, એ બહુ ગણિત કંઈ કરવું આ નથી, પણ આને ચાર લાખ વાર અવતાર લેવો પડે છે. કેટલી વાર બોલો જી બધા, કેટલી વાર? ચાર લાખ વાર. આને બધા આમ કરો, ચાર લાખ વાર આને મનુષ્ય અવતાર લેવો પડે છે. અને એમ કરીને બત્રી એમ કરીને ચોરાસી લાખ યોનિઓના ચક્કર કાઢવા પડે છે. ખાલી એક જ અવતાર, ખાલી એક માણસનું શરીર આપણને ચાર લાખ વાર મળે છે. એ માણસ પછી સ્ત્રી હોય તો ભલે અને પુરુષ હોય તો ભલે, પછી કિન્નર હોય તો ભલે, બાળક હોય તો ભલે, કોઈ માણસમાં બધા લોકો આવે ટૂંકમાં, રાઈટ? તો ચાર લાખ વાર મનુષ્ય અવતાર આપણે લઈએ છીએ. કેટલી વાર? રૂપ બદલાવીને, કુખ બદલાવીને, સ્થાન બદલાવીને આપણે લઈએ છીએ.